અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલ આમ્રપાલી એપાર્ટમેન્ટના મહિલા ભજન મંડળ દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા સૌ કોઈએ ઉત્સાહભેર ભાગ લઈ તુલસી વિવાહના આયોજનને સફળ બનાવ્યું હતું. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં અંકુર ચાર રસ્તા પાસે આમ્રપાલી એપાર્ટમેન્ટ ખાતે સંવત 2082ના કારતક સુદ અગિયારસની રવિવારના રોજ આમ્રપાલી ભજન મંડળ દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન પદે અસૌ ઈલાબેન કનુભાઈ પટેલના આંગણે શ્રી ધર્મરાજની સુપુત્રી શ્રી વૃંદા એટલે કે તુલસીજીના શુભ લગ્ન શ્રી શાલિગ્રામ ઠાકોરજી દેવકીનંદન શ્રી વાસુદેવના સુપુત્ર યજમાન પદે અસૌ હેમાબેન કનુભાઈ શાહ રૂડી જાન લઈને પધાર્યા હતા. આ માંગલિક પ્રસંગે સમસ્ત ભાવિક ભક્તોને શ્રી તુલસી વિવાહ દર્શન કરવા આમ્રપાલી મહિલા ભજન મંડળ પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું. કારતક સુદ દશમને શનિવારે સાંજે 9 કલાકે ગીત ગુંજનનો કાર્યક્રમ યોજાયો હતો. કારતક સુદ અગિયારસને રવિવારે સવારે 8 કલાકે મંડપ મુહૂર્ત, સાંજે 3 કલાકે જાન પ્રસ્થાન કર્યા બાદ સાંજે 5 કલાકે જાનનું આગમન થયું હતું. તેમજ સાંજે 6 કલાકે હસ્તમેળાપ બાદ સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આપણી સંસ્કૃતિ વિદેશોમાં પણ જીવંત છે. વિદેશમાં રહેતા આપણા ભારતીયોએ આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે. વિદેશમાં વસતા ભારતીય પરિવારો પણ ધામધૂમથી તુલસી વિવાહનું આયોજન કરે છે. એનું ઉત્તમ ઉદાહરણ આ તુલસી વિવાહ છે.
આવો રે રણછોડ રંગી કાન ગાડું રે ગાડું દોડી આવો રે રણછોડ રમતી આવો બેની હસતી રમતી મંડપમાં હસતી રમતી ઓઢી નવરંગ ચુંદડી, માએ માયરનો ચમકાર, માએ માયરનો ચમકાર, માંડવામાં રે પલંગતા પલંગતા માએ સાડી.